એ ભોપાતા.
એ ભાઈ, કયું ગામ છે?
એ વાયતી લાવો.
એટલે ભાઈ, બહુ આગું છે હજી તો.
138, 31, 42, 45,
સુપર સાઈઝ છે ભાઈ.
39, 40, 41, 42, 43, 44, 45, 46, 46, 146 બોલવું, 47, રૂપિયા 147 બોલવું, 48, 49, 50, 51, 52, 153, 53, 54, 54, 55, 56, 56 રૂપિયા 156 બોલો, 57, 58, 58 રૂપિયા 158, 59,
ઉપર ગયો, ઉપર ગયો. ભાઈ, એક જ હરખું હો ભાઈ. હાલ ભારી હાલ. 66 માં ગયું તું, 66 માં ગયું તું ભાઈ. અનિલભાઈ, ઉપર ગયો. સુપર છે હો ભાઈ, ઉપર એવો.
આ હું તો બેડા માલ છે, ઉભો રે હો.
59, 60, 60, 161,
એ કાકા,
ઉપર હો ભાઈ, સુપર છે.
162 બોલવું ભાઈ કોઈને.
ઉપર ગયો, ઉપર.
63, 63 રૂપિયા 163 બોલો.
હાલો દાદા.
એને બોલે
અંકલ ભેગા નથી.
200, 200 રૂપિયા, 200 થઈ ગયા ભાઈ.
200 200 પાકા પાકા એક એક
211, 11 રૂપિયા, 211 બોલો, 12, 15, 15, 15, 16, 21, 22, 25, 26, 27, 27 રૂપિયા 227,
12 22 24.
સારું છે ભાઈ.
28, 29, 30, 31,
કરે કરે ડાબરું છે. હા.
પાંત્રીસ આવી ગઈ.
35, 235 રૂપિયા, 35 બોલો, 36, 41, 41 રૂપિયા, 241 બોલો, 42, 42 રૂપિયા, 242 બોલવું ભાઈ કોઈને, 43, 43 રૂપિયા, 243, 44, 45, 46, 46 રૂપિયા, 246 બોલો, 47.
સુપર માલ છે. 43 કરો. 44 45. મનુભાઈ, આપો મનુભાઈ.
આપણે કેટલું બોલવું ભાઈ?
આપણે નખાય, આપણે નખાય, બીજાને સલાહ દેવા કરતા.
હા ભાઈ સાહેબ, તમે હરાજી કરો ને.
તો અહીંયા વચ્ચે હું કામ પડો પણ. 48, 49, 50, 250 બોલવું ભાઈ કોઈને, 50, 51, 51 રૂપિયા, 52, 52, 53, 54, 255, 55 રૂપિયા, 255.
હા, મને પૂછો.
આપણા ખિસ્સામાં એરું બેઠા હોય.
255, 255.
સુપર માલ છે.
35 રૂપિયા 136, 37, 38, 39, 41, 42, 43, 44, 45, 145 બોલવું ભાઈ, 46, 47, 48, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 58, 58 રૂપિયા, 59, 59,
ગોપાલ બોલે. સારું છે, સારું છે.
159.
125,
સલાહ દેવા આવે
26, 26, 27, તો આપણા ખિસ્સામાં ભરે યાર છે, હાથ નાખ્યા ભેગા કરોડી જાય. 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 44, 45, 45, 46, 47, 48, 48 રૂપિયા 148 બોલો.
148.
111 રૂપિયા 112 રૂપિયા 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા 119 બોલો.
સારું છે, સારું.
100, 120, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા 136 બોલો.
ઉપર છે. લા ટોપ છે, હાલો.
37, 37, 39, 40, 41, 42, 42 રૂપિયા 142 બોલો. 42.
142.
46, 47, 48, 49, 49 રૂપિયા 150, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા 156 બોલો.
હાલો ઉપાડો, સારું છે શાકભાજી. વેચાય વેચાય ગાડી કિલોમાં.
156, 156, 57, 58, 61, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા 66, 67, 67, 68, 69, 170, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા 76, 77, 78, 78 રૂપિયા 79, 180, 81, 81, 81 રૂપિયા ત્રણ વાર ગાજી.
79. 181.
111 રૂપિયા 111 બોલવું ભાઈ બોલ્યા. 112, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 22 રૂપિયા 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા 131 બોલો.
બારીયા સુપર હો ભાઈ. એ ભાઈ ઉપર છે, ઉપર એ ભાઈ સારું છે.
131,
એ ઉપર છે, ઉપર છે ભાઈ ગુલાબી.
131 બોલો. 1 32, 32 રૂપિયા ત્રણ વાર બારી.
132.
100, 100 રૂપિયા 1, 1 રૂપિયો 100, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 થઈ ગયા છતરિયા.
હા, સુપર માલ છે. હાલો ભાઈ બારી.
40, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા 147, 47 રૂપિયા 48, 49, 149 ત્રણ વાર.
નૈતિકભાઈ.
149.
30, 31, 31 રૂપિયા 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા 41 ત્રણ વાર.
141.
80 રૂપિયા 1, 2, 2.5 વાર 80, 90, 90 રૂપિયા 90 બોલું ભાઈ.
90 90.
90, 90 રૂપિયા 91, 91 રૂપિયા 91 બોલો. 92, 92, 93, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા 98, 99, 99, 100, 1, 2, 3, 4, 5, 105 ત્રણ વાર છત્રીયા.
બોલે ભાઈ, જીરા કેટલી છે? 95.
105.
ડિમાન્ડ.
એ ભાઈ કીર્તિ, હાલ ભાઈ, હાલ ભાઈ.
90, 90 રૂપિયા, 90 બોલવું ભાઈ કોઈને. 91, 92, 92 રૂપિયા, 95, 96, 95 રૂપિયા, 95, 96, 98, 98, 99, 100, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 100 બોલો, 105, 105, 5 રૂપિયા.
હાલો ભાઈ કીર્તિ. એલા ભાઈ કીર્તિ હારું છે. હાલ ને ભાઈ, બોલ ને ભાઈ. હવે આપણે આવે ઈ જ છે એલા.
ત્રણ વાર સિયારામ.
105.
80 રૂપિયા, 81, 82, 85, 82 રૂપિયા, 82 બોલવું ભાઈ, 82, 94, 85, 80, 90, 91, 92, 95, 96, 98, 97 રૂપિયા, 97 બોલો, 97, 97 રૂપિયા.
ને આવજો. હા,
ત્રણ વાર ચાલો આગળ.
97.
3, 4, 5, 6, 6 રૂપિયા, 106 બોલવું ભાઈ કોઈને, 106, 6 રૂપિયા. ત્રણ વાર સિયારામ.
106.
બોલો, 56, 57, 58, 59, 60, 59 રૂપિયા, 159, 60, 60 રૂપિયા, 160, 61, 62, 63, 64, 64 રૂપિયા, 164 બોલો, 164, 65, 65, 67, 67, 69, 70, 71, 72, 73, 74 રૂપિયા, 174 બોલો.
સુપર માલ છે. હા, કુટુડા કુટુડા.
ત્રણ વાર રાજ.
174.
36, 37, 38, 39, 39, 40, 41, 42, 43, 143 બોલો, 44, 45, 46, 46 રૂપિયા, 146, 47, 48, 48, 49, 150, 50 રૂપિયા, 51, 51 રૂપિયા, 52, 52, ત્રણ વાર.
લો ભાઈ, સુપર માલ છે ભાઈ.
152.
15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 122, 22, 23, 25, 26, 28, 29, 29 રૂપિયા, 129 બોલો.
સારું છે, સારું છે.
129.
140 રૂપિયા, 40 બોલવું ભાઈ બોલ્યા, 140, 40 રૂપિયા, એક, બે, અઢી વાર, 140, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 157 બોલો. ત્રણ વાર રિયલ.
157.
125 રૂપિયા, 25 બોલવું ભાઈ બોલ્યા, 125, 125, 26, 26 રૂપિયા, 27, 28, 30, 32, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46, 146, 47, 47 રૂપિયા, 48, 48, 49, 150, 51, 52, 53, 53 રૂપિયા, 54, 55, 55, ત્રણ રિયલ.
155.
37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 48, 48 રૂપિયા, 148, 49, 50, 51, 52, 52 રૂપિયા, 153, 53 થઈ ગયા, 54, 55, 56, 57, 57, 59, 60, 60 રૂપિયા, 160 બોલો, 60.
કેમ ભાઈ?
ત્રણ વાર.
160.
આ ઝીણા મોટું ગણીને બોલજો ભાઈ.
હાલો, આની આપો ડિમાન્ડ.
બે વખત ગણીને મોકલવાનો ભાઈ.
80, 80, 81, 82, 85, 86, 87, 89, 89 રૂપિયા, 89 બોલવું ભાઈ કોઈને?
ઝીણા મોટું ગણીને બોલો. સારું ચાલો ભાઈ.
89, 89 રૂપિયા,
હે અનિલભાઈ,
એ ભાઈ, તો તમારે મહેતા શેઠ નું છે હરીફભાઈ.
હલો ભાઈ, ઝીણા મોટું ગણીને બોલજો ભાઈ.
89 રૂપિયા, 89, 89 બોલો.
ભાઈ તો ખાડું ભાઈ ખાલી કરવાનું કે છે હરીફભાઈ.
1 રૂપિયો, 101 બોલો.
નૈતિક શું છે આ બધું?
હાલો ભાઈ,
આમાં ભેગું નાખેલું છે એમ છે.
ઝીણા મોટું બોલો ભાઈ.
101 રૂપિયો, એક બોલો. બે, એક, 1 રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, 4 રૂપિયા, 1, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 10.
ભાઈ કોઈ નહીં ભાઈ, ભાઈ કોઈ નહીં.
ત્રણ સત્રિયા વેચ.
110.
હલો ભાઈ,
145 લઈ લો. હાલો,
રાકેશભાઈ, અનિલભાઈ,
145 રૂપિયા, 45 બોલવું ભાઈ કોઈને? 46, 47, 48, 49, 49 રૂપિયા, 149, 50, 51, 52, 53, 54, 55, 55, 56, 57, 58, 58 બોલવું યુરો.
અનિલભાઈ, હાલો ને, સારું છે ભાઈ.
59, 60, 60 રૂપિયા, 61, 62, 62 રૂપિયા, 162 બોલો.
એક મિનિટ, એક મિનિટ, સારું છે.
62 ત્રણ વાર ગાજી.
162.
162 ગાજી.
135, 36, 37, 38, 39, 42, 44, 45, 46, 48, 49, 49 રૂપિયા, 149 બોલો.
સારું છે,
149.
સારું છે.
ત્રણ વાર 30.
149. હશે છે,
42 રૂપિયા, 142 બોલવું ભાઈ કોઈને? 142, 42 રૂપિયા.
ઘરનું લાગે. 142.